Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે ગાળામાં નકશી પલ્લુમાં જે કલેક્શન આવેલું છે એ જોવાનો છે. આ કલેક્શન આપણે રિપીટ કરેલું છે. ઓરિજિનલ ગજી ગજીમાં છે કલેક્શન. તો એક પીસ આપણે ઓપન કરીને જોઈએ અને રિઝનેબલ પ્રાઇસમાં છે. આમાં ગામમાં ત્રણસો ત્રણ હજાર ઉપર, ત્રણ હજાર આસપાસની મળે છે. આપણે ફક્ત ને ફક્ત બે હજાર ને ત્રણસો રૂપિયામાં છે. આ છે પલ્લુ, બે સાઈડ બોર્ડર આવશે. ઓરિજિનલ કચ્છની ગજી છે અને ગાળામાં આખી સાડી છે. આ રીતના નકશી પલ્લુમાં ગાળો, આ રીતના બે ત્રણ કલર લેવાઈ ગયા છે. મટીરિયલ બહુ જ સરસ આવશે. અત્યારે આ ચાલે જ છે સિમ્પલ અને સોબરમાં. અને આ પ્લેન, આ છેલ્લે બ્લાઉઝ આવશે આ રીતનું. તો આપણે એક પીસ આપણે ઓપન કરીને જોયું અને આમાં આપણે છ કલર અવેલેબલ છે. બીટ કલર છે, રાણી પિંક છે, રામા છે, ગ્રીન છે, મરૂન છે અને પર્પલ કલર છે નકશી પલ્લુમાં. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત બે હજાર ને ત્રણસો રૂપિયા. આ આપણે પ્યોર ગજીમાં લંગડી પટ્ટામાં આંબા ડાળમાં કલેક્શન આવેલું છે. આ પણ કલેક્શન આપણે રિપીટ કરેલું છે. પહેલાં આપણે મંગાવેલું હતું આ કલેક્શન, આ પાછું રિપીટ કરેલું છે. તો એક પીસ હું તમને ઓપન કરીને બતાવું. આ રીતના આ છે પાલો, અંદરની બાંધણી આ રીતના આવશે આંબા ડાળમાં આખી આ રીતના આંબા ડાળની ડિઝાઇનમાં આ રીતના. અને આ છે બ્લાઉઝ, પ્યોર ગજીમાં ઓરિજિનલ કચ્છની છે. અને આમાં આપણે કલર અવેલેબલ છે. આ આપણે રિપીટ કરેલું હતું એટલા માટે કે અમુક બહેનોના કલર મંગાવેલા હતા. તો આપણે ગ્રીન છે, બ્લુ છે, રોયલ બ્લુ છે, ઇન્ડિગો બ્લુ છે, ગ્રીન છે, પિંક છે. આ આટલા કલર આપણે અવેલેબલ છે અત્યારે. અને પ્રાઇસ છે બે હજાર ને છસો રૂપિયા. આ છે આપણે અજરકમાં, ગજીમાં અજરકમાં લંગડી પટ્ટો. તો આ આપણે એકવાર રિપીટ કરેલું હતું અને આ પાછું રિપીટ કર્યું આપણે. અને બ્લુ ને મરૂન એ બે કલરની ડિમાન્ડ વધારે છે, તો એ આપણે ઓલરેડી બુક થઈ ગયા હતા, એટલે દેવાઈ ગયા છે. એટલે મારે એમને મજામાં. આ છે પાલવ અને આ રીતના. અને આ છે આખી સાડી, આ રીતના આવશે અજરકમાં, ઓરિજિનલ ગજીમાં. કાપડ એકદમ સરસ આવશે, મટીરિયલ બહુ જ સરસ છે. અને આ છે બ્લાઉઝ પીસ. બ્લાઉઝ પીસ પણ એકદમ મોટું આવશે અને મટીરિયલ પણ બહુ જ સરસ છે. તો આપણે એક રેડ કલર અને એક મરૂન કલર, કોફી મરૂન જેવો છે, બે કલર અત્યારે અવેલેબલ છે. પ્રાઇસ છે ફક્ત ને ફક્ત એક હજાર ને આઠસો રૂપિયામાં લંગડી પટ્ટામાં. આ છે આપણે સોફ્ટ એકદમ લચકો કાપડમાં આ રીતના આખી બાંધણીની સાડી આવશે, બોર્ડરવાળી સરસ, કાપડ એકદમ લચકો છે અને કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ આવશે. આમાં છ કલર આવેલા હતા. વીડિયો બનાવ્યા પહેલાં જ ત્રણ કલર વયા ગયા. ઓલરેડી છ કલર આવે છે. મરૂન ને એવા બધા સરસ કલર હતા એ નીકળી ગયા છે. કાપડ બહુ એટલે બહુ જ સરસ છે અને કલર પણ બહુ ફાઇન છે. આ છે આ રીતના પાલવ, નીચે સરસ જેકાર્ડની બોર્ડર છે. પાલર પણ બહુ જ ફાઇન છે અને મટીરિયલ એટલું સરસ સોફ્ટ છે, બહુ ફાઇન મટીરિયલ છે. એકદમ લચકો કાપડમાં મટીરિયલ છે કે જે પહેરવાની મજા આવે, એકદમ સોફ્ટ છે. તો આ રીતના આખી બાંધણીની સાડી છે, શેડેડ કલરમાં છે. અને આ છે સરસ ફેન્સીમાં બ્લાઉઝ. તો આ છે આપણે બ્લાઉઝ, કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ છે. કલર કોમ્બિનેશન બહુ જ ફાઇન છે અને ઓલરેડી ત્રણ કલર વેચાઈ ગયા છે અને ત્રણ જ બાકી રહ્યા છે. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત એક હજાર રૂપિયા. આ છે આપણે સિલ્કમાં જે ઓરિજિનલ પશ્મિનાની જે ડિઝાઇન આવે એ ડિઝાઇનમાં કોરા સિલ્કમાં કલેક્શન આવેલું છે. એમાં છ કલર હતા, અત્યારે આપણે બે કલર વયા ગયા, ચાર કલર અવેલેબલ છે. એક પીસ હું તમને ઓપન કરીને બતાવું કે કઈ રીતનું કલેક્શન છે. આ જે ઓરિજિનલ પશ્મિનાની જે ડિઝાઇન આવે છે એ રીતનું છે કલેક્શન. આ છે પાલવ, જે પશ્મિનાની જે પ્રિન્ટ આવે છે ને એ રીતનું, એમાં કોરા સિલ્ક મટીરિયલમાં આ રીતના નીચે આ રીતના પ્રિન્ટ આવશે. આ પાલવ હતો. આ રીતના આખી સાડી છે.
અને આ છે બ્લાઉઝ સરસ ઝીણી પ્રિન્ટમાં. ને કોરા સિલ્ક આપણે બહુ ફાસ્ટ, સુપર ફાસ્ટ જાય છે, તો એ જ મટીરિયલમાં છે. અને અત્યારે આપણે ચાર કલર અવેલેબલ છે. આપણે આ પણ આપણે ઝીણી પ્રિન્ટમાં કોરા સિલ્કમાં મટીરિયલમાં કલેક્શન છે. છ કલર અવેલેબલ છે. આ રિપીટ કરેલું છે આપણે. કોરા સિલ્ક આપણે બહુ ફાસ્ટ જાય છે. આગળ જે બતાવ્યું એ પશ્મિના પ્રિન્ટમાં કોરા સિલ્કમાં હતું ને કોરા સિલ્કની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત છસો ને પચાસ રૂપિયા. એક પીસ હું તમને ઓપન કરીને બતાવું કે એ રીતનું કલેક્શન છે. મટીરિયલ બહુ જ સરસ આવશે. આ છે પાલવ આ રીતનું અને આ રીતની ઝીણી પ્રિન્ટમાં આખી સાડી આવશે આ રીતે.
હા હા તો લીધું ને.
અને આ છે બ્લાઉઝ ઝીણી પ્રિન્ટમાં.
સાડીઓ જોયું.
છ કલર અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત છસો ને પચાસ રૂપિયા. તો Nidhi Selection ની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજ દરરોજનું નવું અપડેટ આવે જોવા મળે.